ભારતીય જનતા પાર્ટીનું રાજકોટ મહાનગરપાલિકામાં પ્રજાના આશીર્વાદથી છેલ્લા 51 વર્ષથી શાસન અમે લોકો ચલાવી રહ્યા છીએ. તબક્કાવાર વર્ષમાં મેયર આપના દ્વારે અને અલગ અલગ પદાધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રો દ્વારા પ્રજાકીય કામો માટે વિસ્તારમાં જતા હોઈએ છીએ. પરંતુ માનનીય ભારતીય જનતા પાર્ટીના અમારા શહેર અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા અમને એક સૂચન કરવામાં આવ્યું છે કે કોર્પોરેશનના સૌ પદાધિકારી અને કોર્પોરેટર મિત્રો પ્રજાની વચ્ચે જઈ અને પ્રજાના પ્રશ્નો જે કાંઈ પણ છે એ વોર્ડ ઓફિસેથી પૂર્ણ કરો. અને એના માટેની આજે અમે લોકોએ બેઠક પણ એક બોલાવી છે અધિકારી લેવલે. અને આગામી દિવસોમાં મેયર આપના દ્વારે એ પ્રકારનો એક કાર્યક્રમ, બહુ પોઝિટિવ કાર્યક્રમ, પ્રજાના જે કંઈ પણ પ્રશ્નો હશે કોર્પોરેશન લેવલના, એ તમામ પ્રશ્નોનું અમે નિરાકરણ કરશું, એની ફાઇલ બનાવવાના છીએ. અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના 66 કોર્પોરેટરો અમે સૌ પ્રજાની વચ્ચે જઈ અને એમના જે કંઈ પણ પ્રશ્ન હશે એ અમે પૂર્ણ કરવાના પ્રયત્ન કરશું. કોર્પોરેશનના લગતા બધા જ પ્રશ્નો, પછી એને ક્યાંય રોડ કરવો છે, ક્યાંય પેવિંગ બ્લોક કરવા છે, ક્યાંય લાઇટના થાંભલા નાખવાના હોય, સ્થાનિકને લગત તમામ પ્રશ્નો, કેન્દ્ર સરકારના કે રાજ્ય સરકારના પ્રશ્નો એટલા માટે ન લઈ શકે કે આ મહાનગરપાલિકાનો લોક દરબાર છે. એટલે એ કોર્પોરેટરો સ્થાનિક લેવલના તમામ પ્રશ્નો ભાજપના કોર્પોરેટરો સૌ સાંભળશે.